Surat શહેરમાં civil હોસ્પિટલમાં rakshabandhan ની ઉજવણી કરવામાં આવી. civil હોસ્પિટલમાં નર્સિંગ બહેનોએ રેસિડેન્ટ તબીબોને રાખડી બાંધી. છેલ્લા ઘણા વર્ષોથી civil હોસ્પિટલમાં નર્સિંગ બહેનો કરે છે rakshabandhan ની ઉજવણી. ઘરથી દૂર હોસ્ટેલમાં રહેતી રેસિડેન્ટ તબીબોને રાખડી બાંધવામાં આવે છે. નર્સિંગ બહેનોએ તબીબોને રાખડી બાંધી અને મોઢું મીઠું કરાવ્યું અને મીઠાઈ ખવડાવી. નવી civil ખાતે દર્દીઓ સાથે rakshabandhan ની પણ ઉજવણી કરવામાં આવી. ડોક્ટરો અને સિસ્ટરની આ ઉજવણીમાં ભાગ લઈ દર્દીઓને રાખડી બાંધી એમને સારામાં સારી રીતે સારવાર કરી અને તેઓ જલ્દી સાજા થાય તેવી પ્રાર્થના પણ કરી. civil હોસ્પિટલની નર્સિંગ અને ડોક્ટરો દ્વારા દર્દીઓને પણ રાખડી બાંધી અને માનવતા મહેકાવી. આ સાથે સુરતની સિવિલ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા કોલકાતામાં મહિલા ઉપર થયેલ રેપ વિથ મર્ડરના મામલે પૂરો ન્યાય મળે અને તમામ ડોક્ટરો માટે સરકાર સારા કાયદાની ઘોષણા કરે તેવી ઈચ્છા વ્યક્ત કરી અને સાથે સાથે ડોક્ટરોની રક્ષા માટે પણ અપીલ કરી. Bureau report, Daily India TV, Surat.
Doctor Parul Vadgama, Surat civil ખાતે આજે નર્સિંગ એસોસિએશન અને તથા તમામ નર્સિસ દ્વારા બધા ડૉક્ટર્સને રક્ષા માટે એક પ્રણ લેવામાં આવ્યું છે, રાખડી બાંધવામાં આવી છે. હું ખરેખર આજે rakshabandhan ના દિવસે આ વસ્તુને બહુ બિરદાવું છું અને ખરેખર ડૉક્ટર્સને, આખા દેશના ડૉક્ટર્સને રક્ષાની બહુ જ જરૂર છે એવું મને લાગે છે. જે રીતે વાયલન્સના અને હુમલા, ડૉક્ટર્સ ઉપરના હુમલાના કેસ વધી ગયા છે, એ રીતે મને એવું લાગે છે કે ડૉક્ટર્સને રક્ષાની જરૂર છે જ. અને અમને ખાલી rakshabandhan પર રક્ષાની નહીં પણ કાયદાની બી જરૂર છે. અને એટલા માટે તમામ દેશના ડૉક્ટર્સ એવું માંગે છે કે rakshabandhan ના દિવસે કે એના 2 દિવસમાં આપણી માટે કોઈ કાયદો આવે અને જે કલકત્તામાં બનાવ બન્યો છે એનો ન્યાય મળે. તો ખાસ કરીને બધાને rakshabandhan ની શુભકામનાઓ.
ઇકબાલ કડીવાલા, nursing association. છેલ્લા 3 દાયકાથી નર્સિસ વોર્ડમાં દાખલ દર્દીઓને રાખડી બાંધી અને આશીર્વાદ પ્રાપ્ત લે છે અને જલ્દી સાજા થાય તેવી ભગવાનને પ્રાર્થના કરે છે. આજે પણ રેસિડેન્ટ તબીબોને રાખડી બાંધી તેઓનું આંદોલન સફળ થાય અને નર્સિંગ એસોસિએશનનું સમર્થન છે તે અંગે ભાઈઓને રાખડી બાંધી નર્સિંગ સ્ટાફ દ્વારા સાથે સાથે સમગ્ર વિશ્વની બહેનોને rakshabandhan ના પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.